નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો લસણ મસાલા છે કે શાકભાજી, હાઈકોર્ટે આપ્યો મિત્રો મહત્વનો ચુકાદો. તો મિત્રો, લસણની કેટેગરીને લઈને 9 વર્ષથી ચાલી રહેલી કાનૂની લડાઈમાં મધ્યપ્રદેશ હાઈકોર્ટે મિત્રો મહત્વનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે મિત્રો ચુકાદો આપતા જણાવ્યું કે લસણને શાકભાજીની કેટેગરીમાં સામેલ કરી છે. લસણની ગણતરી શાકભાજીમાં થાય કે મસાલામાં તે મામલે છેલ્લા મિત્રો 9 વર્ષથી ખેડૂતો, કમિશન એજન્ટો વચ્ચે મિત્રો કાનૂની લડાઈ લડી રહ્યા છે. કેટેગરી નક્કી થતાં ખેડૂતો, વેપારીઓને નુકસાન થઈ રહ્યું હોવાથી ફરિયાદ મિત્રો કરવામાં આવી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણા સરકારે બેરોજગારીનું ભથ્થું જાહેર કર્યું. હરિયાણામાં સરકારે મિત્રો બેરોજગારીનું ભથ્થું જાહેર કરી દીધું છે, જેમાં ધોરણ પાસ થનારા લોકોને દર મહિને 1200 રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને દર મહિને 2000 રૂપિયા આપવામાં આવશે અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને સરકાર તરફથી મિત્રો દર મહિને 3500 રૂપિયા આપવા માટેની જાહેરાત મિત્રો કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપે રાજ્યસભાના ઉમેદવારોની યાદી જાહેર કરી, જેમાં ભાજપે રાજ્યસભા ચૂંટણી માટે 9 ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં હરિયાણામાં કિરણ ચૌધરી, રાજસ્થાનમાં રવનીત બિટ્ટુ, બિહારથી મન્નન કુમાર મિશ્રા અને ઓડિશામાંથી મમતા મોહંતા, એમપીથી જ્યોર્જ કુરિયન અને ત્રિપુરાથી રાજીવ ભટ્ટ આચાર્ય અને આસામથી મિત્રો રામેશ્વર તેલી અને રંજનદાસ, મહારાષ્ટ્રથી ધૈર્યશીલ પાટીલ ચૂંટણી લડશે તેવી મિત્રો ભાજપે રાજ્યસભાના ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકોના આધાર કાર્ડને લઈ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો એનસીઆરની સૌથી મોટી Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈના આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિશુ શુક્લાનું કહેવું છે કે બાળકો પુખ્ત થાય તે પહેલાં તેમના આધાર કાર્ડને 2 વાર અપડેટ કરાવવું ફરજિયાત છે, જેમાં તમે આમ નહીં કરો તો આધાર ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત તો 5 વર્ષની ઉંમરે અને બીજી વખત 15 વર્ષની ઉંમરે બાયોમેટ્રિક્સ અપડેટ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. લોકોએ આધાર સેવા કેન્દ્ર ઉપર જઈને નિર્ધારિત સમયમાં આધાર અપડેટ કરાવવું જોઈએ મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને એલર્ટ આપવામાં આવ્યું છે કે હવે 18મો હપ્તો નહીં મળે, આ કામ પતાવી લેજો તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ખેડૂત ભાઈઓને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જેમાં મિત્રો થોડા સમય પહેલા જ 17મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને થોડા મહિના બાદ એટલે કે મિત્રો 1-2 મહિના બાદ 18મો હપ્તો પણ બધા ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે.
અને મિત્રો, ખેડૂત ભાઈઓને એવું સરકારે જાહેર કર્યું છે કે બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. અને મિત્રો, પીએમ કિસાનનો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થી ભાઈઓને 30મી જુલાઈ સુધી બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેવા સૂચના પણ મિત્રો આપવામાં આવી હતી. પરંતુ મિત્રો, 2000 રૂપિયાનો હપ્તો 3 મહિનાના અંતરાલ સાથે ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે મિત્રો, તમે તમારા ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેવા હજી પણ મિત્રો તમારી પાસે એક મહિનાનો સમય બાકી છે, નહીંતર મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત લાભાર્થી ભાઈઓને બેંક ખાતાના આધાર કાર્ડ સીડિંગ એનેબલ કરાવ્યું ન હોય તેમને મિત્રો 18મો હપ્તો જમા થશે નહીં તેમ ખેતી નિયમ સ્ક્રીનની યાદીમાં મિત્રો જણાવવામાં આવ્યું છે. તો બધા મિત્રોને આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેજો, જેથી કરીને તમારે 18મા હપ્તાનો લાભ તમને મળી જાય. અને મિત્રો, તમે પણ એ પણ અમને જણાવી દેજો કે તમને 17મા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં. અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે મિત્રો ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી કરીને ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં દેવા માફી કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે અને આપણા ગુજરાતમાં કેમ થતું નથી? જ્યારે મિત્રો આ વખતે પણ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને મિત્રો ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા હતા, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભૂવા ભોપાળા બંધ થશે. ગુજરાતમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા માટે ખાસ કાયદો લાદવા માટે દાદ માંગતી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાહેરાત હિતની રીટ અરજીમાં રાજ્યના ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી તરફથી ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરી સરકારને બહુ મોટા અને મહત્વના નિર્ણયની જાહેરાત કરવામાં આવી હતી કે ગુજરાત વિધાનસભામાં આગામી સત્રમાં બ્લેક મેજિકને અમાનવીય ગણાવી પ્રવૃત્તિઓને કચડી નાખવા અને નાથવા માટેનું ડ્રાફ્ટ બિલ રજૂ કરવામાં આવશે. ટૂંકમાં મિત્રો સરકારે સ્પષ્ટ કર્યું હતું કે આ મામલે હવે કાયદો બનાવવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તા માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂત ભાઈઓને ફાયદો થશે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિના હપ્તા મળવાનું બંધ કરી દીધું હોય તેવા પાત્ર ખેડૂતો માટે માત્ર મિત્રો બે જ કારણ હોઈ શકે છે. પ્રથમ તો એ કે ખેડૂતો તેમનું ઈ કેવાયસી નથી મળ્યું અથવા તો આધારને તેના બેંક ખાતા સાથે લિંક કરાવવામાં નથી આવ્યું. આ બંને સમસ્યાઓના નિરાકરણ માટે જે મિત્રો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત જિલ્લા વહીવટી જરૂરિયાત મુજબ ગામ કે બ્લોકમાં કોમન સર્વિસ સેન્ટર કેમ્પનું આયોજન કરવામાં આવશે. અહીં બેઠેલા કર્મચારીઓ હપ્તા અટકવાનું કારણ જોશે અને સ્થળ ઉપર જ તેનું નિવારણ અને નિરાકરણ કરીને આપશે મિત્રો તમને. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડર મળશે 450 રૂપિયામાં. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી હતી કે અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ આનો લાભ મળશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓના 133 કરોડ માફ થયા. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણીની રેલીમાં ખેડૂતોને 133 કરોડ 55 લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. આ અવસરે સીએમએ કહ્યું હતું કે હવે હરિયાણાના ખેડૂતોને જૂના બંધ ટ્યુબવેલ ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે જ સરકાર એમએસપી અને રાજ્યભરમાં તમામ પાકને ખરીદી શકશે. અગાઉ એમએસપી ઉપર 14 પાકની ખરીદી પણ કરવામાં આવી હતી. તેવા મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈ બજેટમાં મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો નાણામંત્રીએ બજેટમાં જાહેરાત કરી છે કે નિર્મલા સીતારમણે કહ્યું કે 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડને લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજે લોન પણ આપે છે. આ શોર્ટ ટર્મ લોનની ખેડૂતોની નાણાકીય જરૂરિયાતને પૂરી કરવામાં મદદ પણ કરશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4%ના દરે 3 લાખ રૂપિયાની લોન પણ મળે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બધાને મળશે 2 લાખ રૂપિયા. કઈ રીતે મળશે તેની મિત્રો વાત કરીએ તો જીવન જ્યોતિ બીમા યોજના હેઠળ પોલિસી ધારકોને દર વર્ષે 436 રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલાં આ યોજના હેઠળ માત્ર પાત્ર ખેડૂતોને 330 રૂપિયા આપવા પડતા હતા, પણ પછી પ્રીમિયમ રાશિને વધારીને વધુ એક પ્રીમિયમની ચૂકવણી 1 જૂનથી 30ના વચ્ચે કરવામાં આવશે.
આ યોજના હેઠળ મિત્રો 18થી 50 વર્ષની વયના વ્યક્તિઓને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જો તે વ્યક્તિઓ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેને આશ્રિતોને 2 લાખ રૂપિયાનો વીમો પણ આપવામાં આવે છે. તો મિત્રો, જીવન જ્યોતિ બીમા યોજના હેઠળ 2 લાખ રૂપિયાની સહાય આવે છે, જેમાં મિત્રો તમારે ચૂકવણી કરવાની હોય છે માત્ર 436 રૂપિયા. તમે મિત્રો દર વર્ષે 436 રૂપિયાની ચૂકવણી કરો છો તો મિત્રો તમને 2 લાખ રૂપિયાનો વીમા કવચ મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.